તો Gir Somnath જિલ્લામાં છેલ્લા બે મહિનામાં એસએમસી દ્વારા ચોથી મોટી રેડ કરવામાં આવતા પોલીસ તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. અગાઉ વેરાવળમાં મોટા દારૂના જથ્થા પર દરોડા, ગત રોજ તલાલામાં જુગારધામ પર કાર્યવાહી બાદ ઉનાના સનખંડા ગામે ખેતરમાં ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ પર એસએમસીએ રેડ કરી હતી. રેડ દરમિયાન આશરે એક લાખ રૂપિયાથી વધુ કિંમતીનો જ્યારે દેશી દારૂ પકડાયો છે. લિસ્ટેડ બુકલેટર અને રાજુ લખમણ સાગીરત સાથે તેને ઝડપી લેવામાં આવ્યું છે. હવે આરોપીઓ અત્યારે અમુક બહાર ફરાર હોવાનું મનાઈ રહ્યું છે, જ્યારે Gir Somnath પોલીસ, એલસીબી અને અન્ય એજન્સીઓની નિષ્ક્રિયતા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. જિલ્લામાં દારૂ અને જુગાર જેવા બે નંબરના ધંધા પોલીસની નજર સામે ચાલતા હોવાના આક્ષેપ, જેના કારણે Gir Somnath જિલ્લો જાણે બે નંબર ધંધાનું હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે.